ઘરમાં ભગવાનનો વાસ હોય ત્યારે આ પાંચુક સંકેતો મળે છે નંબર 1 ઘોવડને જોવો હિન્દુ ધર્મમાં ઘોવડને ખૂબ જ મહત્વપૂર્ણ દરજો આપવામાં આવ્યો છે ઘોવડને દેવી લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે તેથી જો તમને ક્યાંય ઘોવડ દેખાય તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે જો તમને અચાનક ક્યાંક ઘોવડ દેખાય તો સમજી લેવો કે દેવી લક્ષ્મી જલ્દી જ તમારા ઘરે આવવાના છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવાની છે જો તમે માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગતા હો તો કમેન્ટ બોક્સ માં જય માં લક્ષ્મી જરૂર થી લખજો અને આ વિડિયો ને લાઈક કરજો ચેનલ ને પણ જરૂર થી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડિયો શેર લે સુખી જોતા રહેજો नंबर बे पूजा दरमियान घर में मेहमानू आवुप भगवान आशीर्वाद नी निशानी छे जो मेहमान भेट लावे छे तो स्पष्ट संकेत छे के भगवाने तमारी पूजा स्वीकारी छे जो पूजा दरमियान आवेल दीवानी ज्योत अचानक झड़प थी बढ़वा लागे तो समझवो के तमारी आराधना पूर्ण थवा जागवान की कृपा थी तमारा दुखना दिवसो जल्दी दूर थवाना छे नंबर 3 जो तुम्हें सतत 3 दिवस ઘરે થી નીકળતી વખતે নীলকണ്ঠ পাখি જો છો તો સમજી લ્યો કે ભગવાન એ તમારી પ્રાર્થના સાંભળી લીધી છે અને તમારી મનોકામના જલ્દી પૂરી થવા જઈ રહી છે নীলકണ്ઠ પક્ષી ના દર્શન મહાદેવ ના આશીર્વાદ ની નિશાની છે જો તમારા ઘર ની સામે સફેદ ગાય વારંવાર આવવા લાગે છે अथवा તો જો કોઈ દિવસ તમારા ઘર ની સામે સફેદ ગાય આવે અને તેના વાઘડાને દૂધ પીવડાવે તો તે તમારા દેવી દેવતાઓની કૃપાનો સ્પષ્ટ સંકેત છે આ સૂચવે છે કે તમારી પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થવાની છે નંબર 4 જો કોઈ પક્ષી ઘરના મુખ્ય પ્રવેશ દ્વારની આસપાસ માળો બનાવે છે તો એ ખૂબ જ શુભ સંકેત છે તે વાતનો પુરાવો છે કે તમારી પૂજા સફળ થઈ છે ભૂલથી પણ પક્ષીઓ અને તેમના બચ્ચાઓને પરેશાન પરેશાન ન કરો પરંતુ તેના બદલે તેમના માટે દાણા અને પાણી રાખો જો તમે પૂજા કરતી વખતે એકલા ભાવુક થઈ જાવ કે તમારી આંખમાંથી આંસુ વહેવા લાગે તો એ સંકેત છે કે ભગવાન એ તમારું હૃદયનો કોકાર somebody will check નંબર 5 જારે તમે સુતા હો અને બ્રહ્મ મુહુરત માં જાગો છો દરરોજ તમે આ સમયે જાગો છો અને જો તમે બ્રહ્મ મુહુરત માં એવો કોઈ સપનું જુઓ છો જેમ કે તમે મંદિરમાં પૂજા કરી રહ્યા છો અથવા તો મંત્રનો જાપ કરી રહ્યા છો તો બ્રહ્મ મુહુરત માં જોવા મળેલા આવા સપના પણ આ સંકેત આપે છે કે ભગવાન તમારા ઘર માં છે જો તમે બ્રહ્મ મુહુરત દરમિયાન શંખનો અવાજ મંત્રોનો અવાજ ઘંટડીનો અવાજ કે કોઈ તમે રામ રામ કહે છે જો તમે આવો અવાજ સાંભળો છો તો તે નિશાની છે કે અને તે દર્શાવે છે કે તમારા ઘરમાં ભગવાન આવ્યા છે नंबर धन्या देवी माता लक्ष्मी ने साफ सफाई खूबज पसंद छे जे घरों छे, त्या माता लक्ष्मी नो हो त्याय आ सिवाय सफाई माटे वपराती सावन पर देवी लक्ष्मी ने खूबज प्रिय छे कहवाय छे के सवारे क्या जती वखते जो तमे कोई ने घर बहार सावरणी वर्ता जुओ तो खूबज शुभ संकेत छे नंबर सात जयपुर तमे सवारे स्नान कर तैयार था छो तेरे तमने एक अलगज सुगंध आए थे आ एक अजीब सुगंध छे जे तमारा घर में कोई ने नथी अनुभवती फक्त तमेज अनुभव छो आ कोई अत्तरनी सुगंध नथी के अन्य कोई अगरबत्ती के अन्य कोई वस्तुनी नी नथी तमने बस आ विचित्र सुगंध आए थे आ सुगंध तमारा घर न मंदिर मे हम घर मैं हो तमें आ सुगंध ने सूंघो छो અને તમે તમારું ઘર ના મંદિર ની જેટલા નજીક નજીક જાઓ છો તેલી સુગંધ વધે છે આ સુગંધ દેવી દેવતાઓની છે જૈનાથી તમને ખબર પડે છે કે તમારા ઘર માં ભગવાનનો વાસ છે હવે જ્યારે નકારાત્મક ઉર્જા ઘરમાં આવે છે તો તમને ઘરની અંદરથી ખરાબ વાસ આવવા લાગે છે પરંતુ જ્યારે ભગવાનનો વાસ થાય છે ત્યારે સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે તમે સુગંધને સૂંઘવાનું શરૂ કરો છો તે ખૂબ જ સારી સુગંધ હોય છે તે સુંદર અને મીઠી છે અને તમારા હૃદયને સંપૂર્ણપણે મોહિત કરે છે નંબર 8 જો તમે રાત્રે સૂતી વખતે વારંવાર સપના આવે સપનામાં મંદિર મૂર્તિ કે ભગવાનના ફોટા દેખાય છે તો એનો અર્થ એ છે કે તમારા પર ભગવાન ભગવાનનો આશીર્વાદ છે ઘણી વખત એવું બને છે કે તમે કોઈ વસ્તુ લેવા માટે આગળ વધો છો પરંતુ તે લેતી વખતે તમારા મનમાં તેના વિશે શંકા પેદા થાય છે બધું બરાબર થઈ ગયા પછી પણ કંઈક એવું બને છે જે આપણે તે નિર્ણય લેતા અટકાવે છે એવું માનવામાં आवे छे के तमने कोई देवी शक्ति द्वारा आशीर्वाद मे નંબર 9 જારે પણ પૂજા કરવા જા પછી તેજ સમય જો કોઈ જીવ એટલે કે કૂતરો બિલાડી ગાય અથવા તો કોઈ અન્ય વ્યક્તિ તમારા દરવાજે આવે અને તમારી સાથે અઠવાડીયામાં સતત 3 થી 4 વાર એવું થતો હોય કે તે તમારી પૂજાના સમયે આવે તો એનો અર્થ એ છે કે ભગવાન તમારા ઘરમાં दस्तक આપવાના છે કારણ કે ગાય માતાનો સ્વરૂપ છે કૂતરાને ભૈરવ બાબાનો પ્રતીક માનવામાં આવે છે અથવા તો જો કોઈ ભિક્ષુક આવે છે

नंबर 10 जेमने भगवान नो आशीर्वाद मळे छे पछि भले ते अमीर होए के गरीब टेमने દરેક જગ્યાએ માન મળે છે જો કોઈ વ્યક્તિ ઓછી મહેનત કરીને પણ સફળતા મેળવે છે તો તે ભગવાનની કૃપાની નિશાની છે ભગવાન તેને દરેક સમસ્યાથી બચાવે છે જેનાથી ભગવાન પ્રસન્ન હોય છે તે લોકો દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે તેમનું જીવનમાં ગમે તેટલું દુખ હોય તેઓ હંમેશા ખુશ રહે છે તે ક્યારે કોઈ સમસ્યાથી ડરતો ન અને તેને સરળતાથી પાર કરી લે છે નંબર અગિયાર ખાનપાનમાં આવવા લાગે છે બદલાવ જ્યારે પણ દેવી લક્ષ્મી આવે છે તે ઘરના લોકોને ખાવાની આદતો બદલાવવા લાગે છે કહેવાય છે કે આવા ઘરોમાં લોકોને ભૂખ ઓછી લાગે છે ખાસ વાત એ છે કે આવા લોકો માટે ઓછું ભોજન પણ પૂરતું લાગે છે આ સિવાય આવા ઘરના લોકો નશા અને માંસાહાર ખાવાથી પણ દૂર રહેવા લાગે છે નંબર 12 શંખનો અવાજ આપે છે શુભ સંકેત હિન્દુ ધર્મમાં શંખને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે એટલું જ નહીં શંખનો અવાજ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે તેથી કોઈ પણ શુભ પ્રસંગે પૂજા દરમિયાન શંખ વગાડવામાં આવે છે જો તમે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળો છો તો તે ખૂબ જ શુભ સંકેત છે એવું માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળવો એ તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગ મન સૂચવે છે નંબર તેર જો તમે સવારે પૂજા કર્યા પછી ઘરની બહાર નીકળો છો તો તમને વાંદરાઓનું ટોળું દેખાય છે તો તે તમારી પૂજા સફળ થવા જઈ રહી છે ભગવાન તમારા ઉપર મહેરબાન છે તે વાંદરાઓને ખવડાવવાનો પ્રયાસ કરો नंबर चौदह जे व्यक्ति नी ऊँग अचानक थी वारंवार रात्रे त्रण वाग्या पछी जागी जाए छे ते थी तेने मामूली बाबत न समझो आ संकेत खूबज शुभ मानवामा आवे छे एवो मानवामा आवे छे के रात्रे त्रण वाग्या पछी देवी देवताओं नी शक्तियों जागी जाए छे ते तमने घणु बधु कहवा मांगे छे ते थी तमारु त्रण वाग्या वारंवार उठवु ए सफलतानी निशानी छे तेज समय रात्रे त्रण वाग्या पछी देवी देवताओं पासे मांगे लो वरदान रे खाली नथी जतो भगवान चौक्सपणे तमारी प्रार्थना छे नंबर पंदर जो कोई व्यक्ति ना को आज्ञाकारी हो तो ते भगवान की कृपा छे नहीं तो आजना युग में मोटा भागना बा कारणे दुखी छे जे व्यक्ति गुस्सा पर काबू धरावे छे जेनु मन शांत रहे छे जे दरक परिस्थिति सामनो रिते करवो ते जाने छे आवा लोको पर भगवान नो हाथ हो तेरेज अशक्य बने छे जे पोता सपना में भगवान ना दर्शन करे छे करेना पर देवी देवताओं कृपा हो छे अन्यथा दरेक व्यक्ति माटे भगवान ना। दर्शन शक्य नथी होता નંબર સોળ જો તમને સપનામાં ઊંચા પહાડો અને ત્યાંથી વહેતો ધોધ દેખાય છે અને જો તમે આ પાણી પીવો છો તો તમને ચોક્કસ સફળતા મળશે જેમનું સ્વાસ્થ્ય સારું હોય હોય છે છે તેમના પર વિશેષ આશીર્વાદ ખરાબ સ્વાસ્થ્ય માત્ર તમારા શરીરને જ અસર નથી કરતું પરંતુ તેનાથી ઘણું આર્થિક નુકસાન પણ થાય છે તેથી જે લોકોનું શરીર સ્વસ્થ છે તે લોકોએ પોતાને નસીબદાર માનવા જોઈએ જો તમને તમારા જીવનમાં યોગ્ય જીવન સાથી મળ્યો છે તો તો તે પણ ભગવાનની કૃપાથી જ શક્ય છે એક સારું જીવનસાથી તમારા સમગ્ર જીવનને ખુશ કરી શકે છે પરંતુ જો તમને ખરાબ જીવન સાથે મળે તો તમારું આખું જીવન ઝઘડા અને પરેશાનીઓ વચ્ચે પસાર થાય છે નંબર સત્તર ભગવાન તેના વાસ્તવિક રૂપમાં આપણને દેખાતા નથી પરંતુ કેટલાક લોકો એવા હોય છે જેમને ભગવાન સમાન માનવામાં આવે છે આમાં માતા અને પિતા ગુરુ અથવા બ્રાહ્મણનો સમાવેશ થાય છે આમાંથી કોઈ પણ વ્યક્તિ પૂજા દરમિયાન તમારા ઘરમાં પ્રવેશ કરે છે તેથી તે ખૂબ જ શુભ માનવામાં આવે છે કે તમારે તેમને ખાલી હાથે ઘરે પાછા ન મોકલવા જોઈએ પૂજા દરમિયાન જો ભગવાનની મૂર્તિ અથવા તો પ્રતિમા પર કોઈ ફૂલ કે માળા તમારી પાસે પડે છે તો તે ખૂબ જ શુભ સંકેત છે આ બતાવે છે કે ભગવાનના આશીર્વાદ તમારા પર છે અને તમારી મનોકામનાઓ ટૂંક સમયમાં પૂર્ણ થવાની છે જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને આ વિડિયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન ને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર